ચાણસ્મા ખાતે સોમવારે ત્રિરંગા યાત્રા નીકળશે. પાલિકામાં બેઠક મળી. આગામી 78માં સ્વાતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ગુજરાત રાજ્યમાં ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે, ત્યારે ચાણસ્મા શહેરમાં પણ આગામી સોમવારે સવારે ત્રિરંગા યાત્રાનું આયોજન કરવા માટે ચાણસ્મા નગરપાલિકાના હોલમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વતંત્રતા પર્વને લઈને ચાણસ્મા શહેરની અંદર આગામી 12 ઓગસ્ટને સોમવારના દિવસે તિરંગા યાત્રા નીકળનાર છે, જે ચાણસ્મા મામલતદાર કચેરીથી વહેલી સવારે 9 વાગે પ્રસ્થાન કરશે, જે સમગ્ર શહેરમાં પરિભ્રમણ કરી નિજ મામલતદાર કચેરી સંપન્ન થશે. ત્યારે ત્રિરંગા યાત્રા દરમિયાન શાળાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા રાજકીય આગેવાનો સહિત જાહેર જનતાઓ જોડાશે એમ બેઠકમાં નિર્ણય લેવાયો હતો. યોજાયેલ બેઠકમાં ચાણસ્મા મામલતદાર ભગવતીબેન ચાવડા, તાલુકા વિકાસ અધિકારી સી બી લિંબાચિયા, નાયબ મામલતદાર મહેશભાઈ લુહારિયા, ચીફ ઓફિસર પીઆઈ તથા પીએસઆઈ બીએસ ચૌધરી સહિત શિક્ષકો તથા વેપારીઓ હાજર રહ્યા હતા. મુકેશ પિત્રોડા, PATAN EXPRESS, Patan.